તમે ભલે તમારા જીવનથી અસંતુષ્ટ હોવ, પણ ઘણા લોકો એવા હશે જે તમારા જેવું જીવન જીવવા તરસતા હશે. સમય પર નિર્ણય લો, ભલે ખોટો પડે. સમય વીતી ગયા પછી લીધેલા સાચા નિર્ણયની કોઈ કિંમત નથી હોતી. પ્રેમ એવા લોકોને કરો કે જેને ગણિતના પ્રમેયની જેમ સાબિત કરવું ના પડે. સંબંધનો સૌથી નબળો પાયો ત્યાં છે જ્યાં તમારે તમારી ભાવનાઓનું સ્પષ્ટીકરણ કરવું પડે. ખોટું બોલીને વિશ્વાસ તોડવા કરતાં જે હોય એ સામે જ કહેવું વધારે સારું. સમજણ વગરની સુંદરતા રિફિલ વગરની રૂપાળી બોલપેન જેવી છે. સ્વાભિમાન કદી મરતું નથી અને અભિમાન લાંબુ જીવતું નથી. કિનારે ઊભા રહી પાણી જોવાથી ક્યારેય નદી પાર નહીં થાય દોસ્ત. શંકાનો નકશો લઈને બધાને શ્રદ્ધા સુધી જવું છે સાહેબ, પગમાં પાપની ધૂળ છે છતાંય સ્વર્ગ સુધી જવું છે. વિચાર અને માન્યતાઓથી જ્યારે મન મુક્ત થાય પછી તે સક્રિય બને છે. કોઈને ખરાબ ચીતરવા નહીં, એમાં કલર તો આપનો જ વપરાય છે. વિચાર કેટલો આવે એ મહત્વનું નથી, પણ વિચાર કેવો આવે છે એ મહત્વનું હોય છે. શિખામણમાંથી રસ્તા મળતા હશે, પણ દિશાઓ તો ભૂલો કરવાથી જ મળે છે. નસીબ હંમેશા સાહસી લોકોની જ સહાય કરે છે. પ્રેમ માણસને કરમાવવા નથી દેતું અને નફરત માણસને ખીલવા નથી દેતી. જિંદગી એ કાર્ડિયોગ્રામ જેવી છે, એ ક્યારે પણ સીધી લીટીમાં નથી ચાલતી. જીવનનો અર્થ છે સમય. જેઓ જીવનથી પ્રેમ કરતા હોય તેઓ આળસમાં સમય ન વિતાવે. ગૃહસ્થ એક તપોવન છે જેમાં સંયમ, સેવા અને સહિષ્ણુતાની સાધના કરવી પડે. કણ અને ક્ષણની જેને કિંમત છે તેને મણ જેટલું સુખ મળે છે. બધું જ સમજવાની જિંદગીમાં કોશિશ ન કરશો, કેમ કે કેટલીક વાતો સમજવા માટે નથી હોતી પણ સ્વીકારી લેવાની હોય છે.